પીસીબી પોલીસે ચાચા નહેરુનગર પાસે આવેલ ઓમ સાઈ રેસિડેન્સીના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી દારૂ ભરેલી કાર સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. વડોદરામાં પીસીબી પોલીસે ચાચા નહેરુનગર પાસે આવેલ ઓમ સાઈ રેસિડેન્સીના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી દારૂ ભરેલી કાર સાથે આરોપી રવિ વિજય પંચાલ તથા જયેશ ઉર્ફે સોનુ ઠાકુરને ઝડપી પાડ્યા હતા, જ્યારે આરોપી વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે કારમાંથી બિયરના 324 ટીન સહિત 32,400 રૂપિયાનો માલ કબજે કર્યો હતો અને દારૂ સપ્લાય કરનાર વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ અંગે પીસીબીના એએસઆઈ હેમંતભાઈ તુકારામે બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપી વિજય પંચાલને ત્યાં બાપોદ પોલીસે પણ દોઢ કલાક પછી રેડ પાડી હતી, જેમાં ઓમસાઈ રેસિડેન્સીમાં કોમ્પ્લેક્સના કોમન જનરલ રૂમમાંથી વિદેશી દારૂની 15 બોટલ મળી આવી હતી, જેથી બાપોદ પોલીસે રવિ પંચાલને વોન્ટેડ જાહેર કર્યું. અને ઉલ્લેખનીય છે કે આ કેસમાં કોઈ જ આરોપી પકડાયા ન હતા, તેમ છતાં બાપોદ પોલીસે આરોપી પવન ઉર્ફે ગોલુ બંસીલાલ તોલાણીને વોન્ટેડ જાહેર કરી દીધો છે, જેની ફરિયાદ કોન્સ્ટેબલ અર્જુનસિંહે નોંધાવી.